ગાંધીનગરના સેક્ટર બાર રાજપૂત ભવન ખાતે રાજપૂત સમાજ દ્વારા વિજયાદશમીની પાવન પર્વે શસ્ત્ર શાસ્ત્ર, કલમ અને કમ્પ્યુટરનું પૂજન કરી દશેરાની ઉજવણી કરવામાં આવી. દશેરાના દિવસે શસ્ત્ર પૂજનને વિશેષ મહત્વ આપવામાં આવે છે, કારણ કે ક્ષત્રિયોએ યુગોથી શસ્ત્ર દ્વારા ધર્મ અને સમાજની રક્ષા કરી છે. સાથે મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં હાજર ધારાસભ્ય સીજે ચાવડાએ યુવાનોને નશીલા પદાર્થોથી દૂર રહેવાનો પણ ખાસ સંદેશ આપતા જણાવ્યું કે યુવાનો ઘડતરમાં માતા પિતા, શિક્ષક અને સરકારની ભૂમિકા મહત્વની છે, પરંતુ નશાને ફેશન કે સ્ટેટસ માનવી ખોટી છે.
આજે વિજયાદશમીના પવિત્ર દિવસે ગાંધીનગર જિલ્લા શહેર રાજપૂત સમાજ દ્વારા અને જિલ્લા સમાજ દ્વારા અને અમારી મહિલા સંગઠન સંગઠન દ્વારા આજે વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજાની સાથે સાથે શાસ્ત્ર, આપ જોઈ શકો છો, શાસ્ત્ર પૂજા પણ રાખી છે, કોમ્પ્યુટર પૂજા રાખી છે, પેન કલમની એટલે કે સરસ્વતીની પૂજા રાખી છે. સમયનું જેમ પરિવર્તન થયું છે એમ રાજપૂતો પણ, ક્ષત્રિયો પણ શસ્ત્ર અને શાસ્ત્રની સાથે પૂજા લઈને આજે સમન્વય કરીને જીવન વિતાવી રહ્યા છે. ગાંધીનગર ખાતે વર્ષો વર્ષથી અને આમ જોવા જાઓ તો યુગો યુગથી શસ્ત્ર અને શાસ્ત્રની પૂજા દ્વારા ક્ષત્રિયોએ ધર્મની રક્ષણ કરી છે, સનાતન ધર્મની રક્ષા કરી છે. મા બેન દીકરીની પ્રતિષ્ઠાને આબરૂ બચાવવા માટે બલિદાનો આપ્યા છે, ગાય માતા માટે બલિદાનો આપ્યા છે, મા ભૂમની રક્ષા માટે અને ભારત હિન્દુસ્તાનની સ્વતંત્રતા માટે અને રક્ષા માટે બલિદાનો આપ્યા છે અને હંમેશા બલિદાનો આપીને આ ભારત દેશને ઉજ્જવળ બનાવવાનું કામ રાખ્યું છે. એવો આ પવિત્ર દિવસ અને સાથે સાથે આજે ભારતને આઝાદી આઝાદી અપાવનાર, અંગ્રેજોની ગુલામતી મુક્ત કરનાર મહાત્મા ગાંધીની બીજી ઓક્ટોબર જન્મજયંતિનો એટલે કે અહિંસાનો દિવસ પણ આજે એકત્રિત થયો છે. હિંસા સામે વિજય પ્રાપ્ત કરીને, અનીતિ સામે વિજય પ્રાપ્ત કરીને, આસુરી શક્તિઓ સામે વિજય પ્રાપ્ત કરીને અહિંસા, શાંતિ અને ધર્મનું વાતાવરણ સર્જવાનું કામ યુગોયુગથી રાજપૂતો ક્ષત્રિયો કરી રહ્યા છે. ત્યારે આજે ગાંધીનગર ખાતે વિજયાદશમીના પવિત્ર દિવસે શસ્ત્ર, શાસ્ત્ર અને સરસ્વતીની પૂજાનું આયોજન.